બોલો ખેડૂત મિત્ર, ભેંસું દોવાઈ ગઈ?
હા, દોવાઈ સર હો સાહેબ.
એટલે તમારો છેલ્લે વારો લીધો, સમજ્યા? તમે લખ્યું હતું કે 8:30 સુધી ભેંસું દોવાતી, મેં કીધું આપણે 9:30ની આજુબાજુ વારો લઈએ.
હા હા
બોલો, હાલો, છેલ્લો ફોન છે તમારો, પછી લગભગ બંધ થઈ જશે.
હા હા સર, આપણે પેલા જમીન લીધી.
બોલ, તમારી પર્સનલ ઓળખ નહીં આપતા કાંઈ હો, યુટ્યુબમાં મૂકતા હોય છે. બોલો.
હા હા સર, આપણે જમીન ખરીદી છે સર.
હમ
પછી મારા નામનું એક બાનાખત કર્યું.
હમ
12 મહિના પછી મારા પિતાના નામનો પછી દસ્તાવેજ કર્યો.
હમ
બરોબર. હવે સર, આપણે બે જમીન આપણી પાસે છે અને મારા પિતા પાસે.
સમજી ગયો. બાનાખત રદ નથી કરાવ્યું હજી ને?
હા, બાનાખત આપણે રદ ન કરાય કોઈ સર, તકલીફ પડે, દસ્તાવેજ ઘોડે જ કર્યું છે આપણે.
હવે સાંભળો, હું પૂછું એટલાના જવાબ આપો. હવે બાનાખત તમે ક્યાં રજીસ્ટર્ડ કરાવ્યું હતું ક્યાંય કે ખાલી હાથે લખેલું હતું?
હા, ના, બાનાખત આપણે જે સબ રજીસ્ટરમાં કરાયું, જેમ દસ્તાવેજ થાય ને એવું જ કરાયું.
તો રદ કરાવો, રદ કરાવો બાનાખતને. હા,
હા હા હા, એમ એક જ વ્યક્તિ. હા
બાનાખતને રદ કરાવી નાખો.
હા હા, બરોબર બરોબર.
તમારે ને તમારી મિલકતમાં તમે ને તમે ગૂંચવાડો ઊભો કરશો એવું થશે, સમજ્યા?
એમાં કોઈ હા હા, મેં નાખ્યું હતું તમને સર.
હા હા, બાનાખતને રદ કરાવો. હા, કે ભાઈ આ શરત ચૂકતી બાનાખત રદ કરવાનું બાકી રહી ગયું છે તો હવે રદ કરવાનું થાય છે એમ કરીને રદ કરો.
હા હા હા, બરોબર બરોબર.
હા
હા હા, બરોબર. કેમ કે વર્ષો ઝાઝા થઈ ગયા સર.
ભલે થઈ ગયા, કાંઈ વાંધો નહીં, બાનાખત રદ થઈ શકશે. હા, રદની નોંધ પાડી નાખો.
બરોબર બરોબર. એ પ્રશ્ન હવે એમાં.
તમે ને તમે છો ને બાનાખત કરનાર તો?
હા હા, પોતે પોતે.
બાપ દીકરો છે, બાપા એ નામનું જમીન કરીને તમારા નામનું બાનાખત ઊભું છે, બરોબર છે?
હા હા હા, કેમ કે મારા નામની જમીન લેવાની હતી સર.
હા હા, સમજી ગયો.
એટલે પણ મારી લિંક તો ન જડે. હું આજે હાથ બારમાં મારું નામ નહોતું.
હા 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 હા, સરસ સરસ, રદ કરાવી નાખો, બીજો કાંઈ પ્રશ્ન નથી. હા,
ઓકે ઓકે સર, એમાં ખર્ચો લાગે કઈ?
લાગે જ નહીં, એડવોકેટ રાખવો પડશે ને તમારે, થોડીક સ્ટેમ્પ ડ્યુટી ભરવાની થશે. હા, પછી મોટો ખર્ચો નહીં લાગે, 5,000ની અંદર પતી જાય.
તો ઘણો
હા,
ઓકે ઓકે સર, ખૂબ ખૂબ આભાર તમારો.
અને પછી પાછો 7 નંબરમાં નોંધાવી દેજો, બાનાખત ક્યાંક ઊભું હોય તો નીકળી જાય. હા,
ઓકે ઓકે સર.
ભલે ભાઈ, આવજો. ખેડૂત મિત્રો, ખેડૂતોની અજ્ઞાનતાને કારણે આવા અવનવા લોચા થતા હોય. મારી ચેનલ સાંભળી અને ખેડૂતોને આવા બધા પ્રશ્નો ઊભા થાય અને એનું નિરાકરણ કરાવી લે એ સારી વસ્તુ છે. ચાલો એક નાનો એવો જોક કરી નાખીએ. પુરુષો છે ને આમ હાવ ભોળા હોય, સમજ્યા? અને એકદમ સેવાભાવી હોય પાછા. એસટીની બસમાં બેઠા હોય, હાંકડ મુકડ બેઠો હોય અને બાજુમાં કોઈ લેડીઝ આવીને બેસી જાય અને પછી એને નીંદર આવે અને આ ભાઈના ખભા ઉપર માથું ઢાળી દે અને ભાઈને અમદાવાદ ઉતરવું હોય તો અમદાવાદ ન ઉતરે, એ કે કોઈની નીંદર ક્યાં બગાડવી છે, સુરત.